ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની ગાઈડલાઈનને મળશે મંજૂરી. મગફળીના ટેકાના ભાવે ખરીદી. આગામી બજેટ સત્ર અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે થશે ચર્ચા. અમદાવાદમાં એક વર્ષમાં અકસ્માતોથી મોતના બનાવોમાં 25%નો ઘટાડો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેર કર્યા આંકડા. કહ્યું, પોલીસની અપીલ બાદ મનપા અને ઓડાએ બંધ કર્યા ગેરકાયદેસર કટ. પરિણામે અકસ્માતોના બનાવોમાં થયો ઘટાડો. સંસદના બંને ગૃહમાં આજે રજૂ થશે મહત્વના બિલ. ગોવામાં અનુસૂચિત જનજાતિના અનામત સાથે જોડાયેલા બિલ પર લોકસભામાં ચર્ચા, તો રાજ્યસભામાં રજૂ થશે બેન્કિંગ અને આપદા સાથે જોડાયેલું સંશોધન વિધેયક. હિન્દ મહાસાગરમાં ભારતની વધશે તાકાત. આજે નૌસેનામાં સામેલ થશે આઈએનએસ નિર્દેશક જહાજ. વિશાખાપટ્ટનમમાં યોજાશે કાર્યક્રમ. નૌસેનાનું જહાજ હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણ સહિત આધુનિક ઉપકરણોથી સજ્જ. બિજિંગમાં આજે ભારત અને ચીન વચ્ચે પ્રતિનિધિ સ્તરની વાતચીત. ભારતીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પોતાના સમકક્ષ અને ચીનના વિદેશ મંત્રી સાથે કરશે ચર્ચા. એલએસી પર સમજૂતી બાદ દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવાના પ્રયાસો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં શીતલહેર. રાજકોટ અને અમરેલીમાં નોંધાયું 9 ડિગ્રી તાપમાન. 7.5 ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન વધતા ઠંડીથી રાહત. ભારતીય શેરબજારમાં આજે પણ ઘટાડો. સેન્સેક્સમાં 80,500ની આસપાસ કારોબાર. નિફ્ટીમાં પણ 100 પોઈન્ટનો ઘટાડો. સરકારી બેંક અને મેટલ શેર સૌથી વધુ તૂટ્યા. સોના ચાંદીના ભાવમાં નજીવો ઘટાડો.